અરે જીગા, જ્યારે દાડલને ચુંદડી ઓઢાડવા માટે નગર છોડી અને ઢેલડી નગર ગયો, મારા માર્ગની વચ્ચે આવનાર ખમડિયો, એ ખમડિયાને તો હું જોઈ લઈશ, પણ એ ખમડિયાની સાથે ઘોર સંગ્રામ ખેલે. થાક બહુ લાગ્યો છે, ઘડી બે ઘડી આરામ કરો.
આરામ કરો, આરામ.
મારી રજા સિવાય અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં.
બરોબર
મારી રજા સિવાય ચકલો પણ ના ફરકવું જોઈએ, નહીતર જીવાભાઈના મગજની તો ખબર છે ને.
બરોબર છે મોટા ભાઈ.
ભાઈ, આ જીવાભાઈ નું ઘર છે?
ક્યાંથી આવો છો?
હે,
એ ક્યાંથી આવાસ?
ઢેલડી નગર થી.
જીવાભાઈ નું ઘર, જીવાભાઈ નું
જીવાભાઈ ઘરે છે?
ઘરે છે ને, આરામ કરે છે.
આરામ કરે છે? બાટલા સળે છે? કહી દે, આ જીવાભાઈ ને કહી દે કોટવાળ કાકા અંદર આવવાની રજા માગે છે.
મોટા ભાઈ, ઓલું ઢેલડી નગર થી ઓલું કોટવાળિયું આવ્યું લાગે, અંદર આવું.
આય નામની પથારી નો ફેરવો.
તપાસ કર, હાથમાં હથિયાર નથી, ત્યાં ડેલિયા મુકાવી દેજો, એને અંદર મારી પાસે મૂકો.
બરોબર છે મોટા ભાઈ.
હા કોટવાળ કાકા, હું નામની પથારી નો ફેરવો. હાલી નીકળા લીરા વીટી વીટી. જય માતાજી.
જય માતાજી. કોટવાળ, શા માટે આવ્યા?
હા,
આ જીવાને યાદ કરવાનું ઓચિંતાનું કારણ
શા માટે આવ્યો? હા હા, અમારા રાવત રણસિંહ બાપુએ તમને તેડાવ્યા છે.
શું કહે છે કોટવાળ?
હા
ઢેલડી નગરનો ઠાકોર રાવત રણશે આ જીવાને તેડાવે શા માટે?
હા હા, આ બેહો પછી કહું. એલા ભાઈ, મારો પગ છે, હું ગમે એ રાખું. તને આ પગનો વાંધો, લે આ પગ રાખું. મારો પગ છે ભાઈ, હું ગમે ત્યાં રાખું, એમાં તમને હું વાંધો છે?
અંદર કઈ ગયો ન હોય રાજમાં, હેંજા.
જીગા, એને કહી દે આ ઢેલડી નગરનું રાજ નથી, આ તો લગદીરગઢના માથા ભારે જીવાભાઈનો દરબાર છે.
કહો મોટા ભાઈ.
જીવાભાઈનો દરબાર છે.
એલા ભાઈ, તમારી હવા નીકળી ગઈ છે એટલે જ મારે અહીંયા ધક્કો થયો છે.
કોટવાળ, વાણીમાં વિવેક રાખ કોટવાળ, નહીતર એક ના બે કોટવાળ થતા વાર નહીં લાગે.
કેટલોક રાખવો ભાઈ, એ હમણાં ખબર પડી જાય. બેહો બેહો. અમારા રાવત રણસિંહ બાપુએ તમને તેડાવ્યા છે, આ બે ભાઈને ઢાંઢા ઊભા કરવા.
કોટવાળ,
ખુરશી ભાંગી જાય.
જીગા,
આમ તો ઢાંઢા ઊભા કરો એવા છો, કાંઈ જમાવટ નથી બહુ.
કોટવાળ ઘણા દૂરથી આવ્યા.
હા
ઢેલડી નગરથી લગધીરગઢ આવતા ઘણો સમય થઈ ગયો.
હા હા,
કોટવાળ, તમે આજે મારા મહેમાન છો, ભૂખા છો કે જમીન આવ્યા?
બરાબર. કોઈ ના ભૂખો છો,
જીગા, કોટવાળને બરાબર ધરવી દે.
કોઈ સા પાણી, સા પાણી, કોઈ લીંબુ સોડા.
એ લીંબુ સોડા બોલતા પી.
આ એ લીંબુ સોડાનું કયો લુખેશના પેટ નવ
કોટવાળ,
સેના દાંત સડે કાકા, દાંત તને તમને સડે ને વાહો મારો તોડી નાખ્યો.
વાણીમાં વિવેક રાખો.
કેટલોક રાખવો
આ તો ઢેલડી નગર નહીં, લગધીરગઢનો દરબાર છે, માથા ભારે જીવાનો દરબાર છે.
મને. એલા ભાઈ, મને ખબર છે તમારી હવા નીકળી ગઈ,
તો કહે કોટવાળ, શા માટે આવ્યા અહીંયા?
તમને તેડવા આવ્યો છો.
ઢેલડી નગરનો ઠાકોર રાવત રણસિંહ યાદ કરે જીગા, જવું જોઈએ.
હા
મહારાજ રાવત રણસિંહ જીવાને યાદ કરે.
એ તો બરોબર, પણ આમાં મને કઈ ખબર નથી પડતી તમારું નામ શું છે?
મારા નામથી અજાણ બાર બાર ગાંવ સુધી જેના નામની હાકું પડે, પારણામાં પોઢેલું છોકરું રડતું
હા હા બરોબર.
એવો લગધીરગઢનો માથા ભારે જીવો, એ મારો નાનો ભાઈ જીગો.
અને આ ભાઈ, અરે તારી માનો જીગો, બે હગા ભાઈ, પૂછવું હારું ભાઈ, બે હગા ભાઈ, બે લડાના કેટલોક રાખવો ભાઈ. હા હાલો હવે. હા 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 ભાઈ, હા હવે આ ક્યાં આડો આવે?
તો ભાઈ જીગા, અત્યારે અત્યારે ઢેલડી નગરના પંથે પડી
કહો મોટા ભાઈ,
હા
આપણા અશ્વને તૈયાર કરો, અત્યારે ઢેલડી નગર પ્રયાણ કરો.
બરાબર.
હાલો
પેલા વારું પાણી, વારું પાણીનું તો કાંઈક કયો, વારું પાણીનું કાંઈક કરો, ભૂખો લંકાઈ ગયો. આને કયો ને સા કરી નાખે ભાઈ.
એવું કરવું હે મોટા ભાઈ,
જીગા,
હા
ચા પાણી પાઈ દઈને એકાદી ભાખરી.
તું ચા કર, હું ભાખરી બનાવું.
લ્યો, આ ભાઈ સા કરે, આ ભાઈ ભાખરી કરે, બે વાંઢા મુવા લાગો.
હવે જીગા, તું એને ભાખરી ખવડાવ બરાબર.
વાહામાં હાથે નહોતો ભોગતો.
તો હાલો જીગા, અત્યારે ઢેલડી નગરના પંથે પડી આપણા અશ્વને તૈયાર કરો, ઢેલડી નગર પ્રયાણ કરો.
હા હા
હાલો કોટવાળ.
હાલો, તમે શેમાં આવશો? મારા ખોળામાં બેસી જાઓ.
કોટવાળ ગયો છે લખતરગઢ જીવાને જીગાને તેડવા, પણ હજુ એના કોઈ સમાચાર નથી.
આવી ગયો બાપુ, જોઈ લ્યો સાઠ સાલીના મોડલ છે ને બાકી.
અરે કોટવાળ, તું લખતરગઢ થી આવી ગયો?
હા આવી ગયો ને.
ઢેલડી નગરના ઠાકોરને જય માતાજી.
જય માતાજી. એલા કોટવાળ,
હા બાપુ.
આ તું આને તેડીને આવી તો ગયો, પણ આમાં કંઈક ઓળખાણ તો કરાવ કે આમાં કયો જીવો અને કયો જીગો.
હા બાપુ, મારે ઈ ગદનું જોવું પડશે, કારણ કે આ બે બેલડાના છે એટલે કઈ ખબર નથી પડતી. જરાક માપોય કરવો પડે એમ, ફૂટપટ્ટી લેવી પડે એમ. બાર ઇંચ પૂરો, આઠ ઇંચ. જો આ હે ને મોટો અઘેણીનો જીવો અને ઓલો એન મન જીગો.
ઢેલડી નગરના ઠાકોર, તમારા કોટવાળને કહો કે વાણીમાં વિવેક રાખે.
અરે જીવા, એ મારો કોટવાળ તો રમૂજી માણસ છે જીવા.
કેટલોક રાખવો.
તો તમે કેમ બોલો છો કે અમે પણ માથા ભારે છે?
હા
કહો ઢેલડી નગરના ઠાકોર, જીવાને અને જીગાને શા માટે તેડાવ્યા?
અરે જીવા, તો સાંભળ, મારી આંખની અંદર ખટકતું કણું શું તું મને કાઢી આપીશ?
શું કહો છો ઢેલડી નગરના ઠાકોર? તમારી આંખમાં ખટકતું કણું આપણા મર્મ શબ્દમાં સમજો નહીં, વિસ્તારથી વાતને માંડો જેથી આ જીવાને ખબર પડે.
અરે તો સાંભળ જીવા, મારો દુશ્મન કોણ કે ખીમડિયો.
શું કહો છો
બાપુ?
અરે જીવા, એ મારા જ ઢેલડી નગરની અંદર રહે છે, એને જીવતો અથવા મરેલો મારા ચરણોમાં હાજર કર અને તારે જે જોઈ તે માગી લેજે.
બાપુ આને ખીમડિયો ક્યાંક ભૂટકો લાગે છે. ખીમડિયા નામ લે, ખીમડિયા નામ લઈને તો ભાગી ગયો, ક્યાંક ભૂટાકો થઈ ગયો છે બાપુ એને આપણી ગોયડે.
કોટવાળ,
પૂછી લ્યો.
ઢેલડી નગરના ઠાકોર? એ ખેમડિયાને તમારા ચરણોમાં હાજર કરું, મને શું મળશે?
અરે જીવા, તારે જે જોઈ તે મળશે.
આ વચન દેનાર કોણ બોલે છે?
અરે આ ઢેલડી નગરનો ઠાકોર રાવત રણસિંહ બોલે છે.
તો સમજી લ્યો ઢેલડી નગરના ઠાકોર, જીવો પ્રતિજ્ઞા લે છે, એક વખતે ખેમડિયાને બંદી હાલતમાં આપણામાં ચરણોમાં હાજર ન કરું અને મનગમતો ઇનામ ન મેળવો તો તો લગદીરગઢના માથા ભારે.
એ ભાઈ, ખીમડિયાને અહીંયા જીવતો હાજર કરવો, મરેલ મરેલનો હું અમારે મુરબો કરવો.
હા કોટવાલ, હા, જીવો વચન આપે છે.
હા,
એ જ ખીમડિયાને જીવતો બંધી હાલતમાં મહારાજના ચરણોમાં હાજર કરી મનગમતું ઇનામ મેળવીશ તો જ હું લગદીરગઢનો માથા ભારે જોઉં છું. એ ખમડિયો આ પૃથ્વીના પેટાળમાં જીવાના પંજામાંથી કેટલે છટકીને જાય છે. ચાલ તેનું પગલે.
જય માતાજી.
જય માતાજી. જાઓ અધકી નાવ.